નામ અમર ગોગારામ પ્રજાપતિ. અમે એનપીપી સેવા ટ્રસ્ટ એનજીઓ ચલાવીએ છીએ. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પ્રેરણાથી આ- આપણા સૈનિકોએ અને વીરોએ ઓપરેશન સિંદૂર પૂર્ણ રીતે પાર પાડ્યું છે. એથી અને આપણા મા ભારતીનું મસ્તક ગૌરવથી ઊંચું કર્યું છે. તેથી આપણા સૈનિકોનું પ્રોત્સાહન વધે અને લોકોનો જોશ અને જુસ્સો વધે, તેથી આપણી એનપીપી સેવા ટ્રસ્ટ દ્વારા મોઢું મીઠું કરવાનું આયોજન પ્રારંભ કરવામાં આવે છે.
આગામી આયોજન એવું છે કે આ સિંદૂર ઓપરેશનનું દેશભરમાં ખુશી ફેલાઈ કે આપણે યુવાનો માટે અને મોદી સાહેબે જે દેશ માટે જે સારું કામ કર્યું છે એની ખુશી માટે એનજીઓ તરફથી આપણે બધાનું મોટું મોઢું કરાવીએ છીએ. અને આજે અનુપદાસજીની ઝૂંપડી અહીંયા સાનખેડામાં આવી છે. અહીંયા અખંડ પાઠ કર્યો અમે, જેમાં તેત્રીસ કરોડ દેવી દેવતા, અઢાર અઢાર કરોડ વનસ્પતિ, એમનો પૂરા દેશનો સારું થાય એના માટેનો પાઠ કર્યો અને ભોજન ભજનનું અહીંયા આયોજન કર્યું અને હવે વિવિધ વિસ્તારોમાં અમે ફૂડ વિતરણ કરવાના છે. બહુ સારું.